હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. તો વિડીયો શરૂ કરતા પહેલાં તમારી પાસે એક નાની વિનંતી, કૃપા કરીને જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. મારી બહેન ખૂબ જાડી હતી. જ્યારે તેના લગ્ન થયા ત્યારે મારે પણ લગ્નમાં જવું પડ્યું. તે દરમિયાન મેં દીદીના રૂમમાં જોઈ લીધું અને અંદર ગઈ તો જોયું કે જીજુ ખૂબ નિરાશ બેઠા હતા. અમારી આંખો મળી અને જ્યારે હું ત્યાંથી બહાર આવી તો જીજુ મારી પાછળ આવ્યા અને કહ્યું કે તારી બહેનનું શરીર એટલું જાડું છે કે હું જલ્દી તેનાથી થાકી ગયો, હવે તમે તેના બદલે મારી સેવા કરો. જીજુએ આખી રાત પત્નીની જેમ બેડ પર પાંચ વખત. હું ફક્ત મારી બહેનના લગ્નમાં આવી હતી, પરંતુ મારે તેના માટે આટલી મોટી કિંમત ચૂકવવી પડી કે મારું નામ કાજલ છે અને મારી બહેનનું નામ મનીષા છે. જ્યારે તે બાવીસ વર્ષની છે, તે મારા કરતાં ત્રણ વર્ષ મોટી છે. હું તેના લગ્ન સમયે તેના ઘરે આવી હતી. મારી સોતેલી માતાએ મને બહેનની વિદાય સમયે કપડાથી ભરેલી બેગ આપી. તેણે મને કહ્યું કે કોઈએ મનીષા સાથે છ દિવસ સુધી જવું પડશે. હું ઈચ્છું છું કે તમે તમારી બહેન સાથે જાઓ, કારણ કે તે તને સાથે આવવાનું કહે છે. માતાની વાત સાંભળીને મેં મારી બેગ લીધી અને તેને જીજુની કારમાં મૂકી. જ્યારે મેં દીદી સાથે બેસવાનો પ્રયત્ન કર્યો ત્યારે જીજુએ જોયું તો હું આગલી સીટ પર બેઠી અને અમે દીદીના સસુરાલ આવ્યા. દીદીની સાસુએ ખૂબ જ ધામધૂમથી તેમનું સ્વાગત કર્યું અને તેના લગ્ન પછીના ચાર દિવસ પછી દીદીની સાસુ તેના ઘરે ચાલી ગઈ. તે તેના પુત્રના લગ્ન માટે ચાર દિવસ શહેરમાં આવી હતી. જ્યારે ચાર દિવસ પસાર થયા અને લગ્ન પણ યોગ્ય રીતે કરવામાં આવ્યા. આજે મારા પિતા અને હું ત્યાં હાજર હતા. બધું સારી રીતે પસાર થયું અને જ્યારે હું મારા ઘરે પાછા જવાનું શરૂ કર્યું ત્યારે જે રીતે મારી સોતેલી માતાએ મને કહ્યું તે જ રીતે દીદીની સાસુએ કહ્યું. હું થોડો સમય રોકાણી અને પછી જીજુ આવ્યા. તેણે કહ્યું, જો તમને આમાં કોઈ સમસ્યા ન હોય તો અહીં થોડા દિવસો માટે રહો. મેં તેને માની લીધું અને મારી મા પણ ખુશ હતી. દીદી અને જીજુ બહાર ગયા અને મને પણ જવાનું કહ્યું. મેં તેની જોડી જોઈ. જીજુનું શરીર સરળ હતું અને દીદી ભારે હતી. રાત્રે દીદીએ મારા હાથમાં એક જમવાનું પાર્સલ આપ્યું, પણ મને ભૂખ ન હતી, તેથી મેં તેને રસોડામાં મૂકી અને મારા રૂમમાં ગઈ. પછી મેં દીદીના રૂમમાંથી વિચિત્ર અવાજો સાંભળ્યા. મને ઉત્સુકતા વધી અને હું ત્યાં ગઈ અને દીદીના રૂમમાં જોયું. મેં દીદીના રૂમમાં જોયું જ્યાં જીજુ દીદીને પ્રેમથી પકડી રાખી હતી, પરંતુ દીદી તો નસકોરા લેતી સૂઈ ગઈ. મને લાગ્યું કે જીજુ એકલા હાથે તેની તરફ કરી રહ્યા છે. મને પણ થોડો અફસોસ થયો, કારણ કે કદાચ જીજુને દીદી પાસેથી જે જોઈતું હતું તે બધું મળી રહ્યું ન હતું. આ બધું જોયા પછી મારે શાંતિથી મારા રૂમમાં જવું જોઈએ. બીજા દિવસે મેં તેને રાત્રે ફરીથી જોયા. હજી બહેન ઊંડી ઊંઘ સૂઈ રહી હતી અને જીજુ તેના પલંગ પર બેઠા હતા. મેં તેના ચહેરા પર હતાશાની ઝલક જોઈ. ત્યારે જીજુએ મારી તરફ જોયું અને અમારી આંખો મળી ગઈ. મને શરમ આવી કે મેં તેમને જોયા. તેથી હું તરત જ મારા રૂમમાં ગઈ અને દરવાજો બંધ કરી દીધો. બીજા દિવસે સવારે જ્યારે હું મારા રૂમમાંથી બહાર આવી ત્યારે દીદીને રોકી દીધી. મેં કહ્યું, મારે એક અઠવાડિયા માટે ઘરે જવું પડશે કારણ કે મારી પરીક્ષા છે. મેં પરીક્ષા વિશે વાત કરી તો તેઓ મને રોકી શક્યા નહીં. ઘરે ગયા પછી મેં મારા અભ્યાસ પર ધ્યાન આપ્યું. પરીક્ષાના થોડા દિવસો બાકી હતા અને પછી મને જીજુનો ફોન આવ્યો. તેઓને તરત જ મારી જરૂર હતી અને તેઓએ મને તેમના ઘરે બોલાવી. જીજુએ કહ્યું કે દીદીને તમારી ખૂબ યાદ આવી રહી છે. તેણે કહ્યું કે દીદી હંમેશા રડતી રહે છે અને મને બોલાવવાનું કહે છે. આ સાંભળી હું તરત જ દીદીના ઘરે ગઈ. હું મારી બહેનને ખૂબ પ્રેમ કરતી હતી. હું તેના ઘરે આવી ત્યારથી ત્યાંનું વાતાવરણ ખૂબ જ શાંત હતું. એક રાત્રે મેં મજાકથી મારો હાથ મારા જીજુના ગળા પર મૂકી દીધો. મેં વિચાર્યું કે દીદી થોડી ગુસ્સે થઈ જશે અને વાતાવરણ હળવું થઈ જશે, પણ તેના બદલે તેણે મને ઉદાસી આંખોએ જોઈ અને પછી રસોડામાં ચાલી ગઈ. પછી મને રૂમમાં ધુમાડાની ગંધ આવવા લાગી. પછી હું બહાર ગઈ અને જોયું કે જીજુ ખુરશી પર બેઠા સિગરેટ પીતા હતા. હું તેની પાસે ગઈ અને તેની સિગારેટ મારા હાથમાં લઈને પૂછ્યું, બધું બરાબર છે કે નહીં? જીજુએ જવાબ આપ્યો નહીં અને મારો હાથ પકડ્યો. તે મને તેના રૂમમાં લઈ જઈને મને કંઈક બતાવવાનો પ્રયાસ કર્યો. પછી અમે બહાર આવ્યા અને તેણે કહ્યું કે હમણાં મારા લગ્ન થયા છે, પરંતુ મારી પત્ની દિવસ રાત સૂતી રહે છે. મેં તેમને કંઈક શોધવાનું સૂચન કર્યું અને અમે ઇન્ટરનેટ પર જોયું કે કેવી રીતે પત્નીને પ્રભાવિત કરવી. પછી જીજુએ મારી સહાયથી દીદી માટે નવા કપડાં ખરીદ્યા અને તે તેમને ખૂબ પ્રેમથી લાવ્યા. મને પણ કંઈક નવું બતાવ્યું કે તે તેની પત્નીને પ્રભાવિત કરવા માંગતા હતા. મને લાગ્યું કે તે મને પ્રભાવિત કરી રહ્યા છે. દીદી વચ્ચે અને જીજુ વચ્ચે થોડી બહેસ થઈ હતી. દીદીએ તેના વિશે માતા પિતાને કહ્યું નહીં અને દીદીએ ઘરે પણ કશું કહ્યું નહીં. છેલ્લા કેટલાક દિવસોથી તેની લડાઈ ચાલુ હતી. પછી એક દિવસ તેના ઘરે મારી દીદીની ઉંમરની છોકરી આવી. તે ખૂબ જ સુંદર હતી. તેને બંનેને સમજાવ્યું. તેના આગમન પછી બંનેના ઝઘડામાં કમી આવી ગઈ. મેં દીદીને પૂછ્યું કે તે છોકરી કોણ છે? તેણે કહ્યું કે તે જીજુની બહેન છે. થોડા દિવસો પહેલાં જ્યારે હું ન હતી તેમની વચ્ચે એક ઝઘડો થયો હતો અને તે તેમની મદદ કરવા માટે આવી હતી.
તેના આગમન પછીથી ઝઘડો ઓછો થયો હતો, પરંતુ હજી યોગ્ય રીતે ઉકેલાઈ રહ્યો ન હતો. બીજા દિવસે જ્યારે જીજુ આવ્યા ત્યારે તેણે દીદીને કહ્યું કે તેને ઈજા થઈ છે, તેની પીઠની મસાજ કરી આપ. પણ દીદીએ તેની તરફ ધ્યાન આપ્યું નહીં, પરંતુ મોબાઈલમાં રહી. મેં જીજુની માલિશ કરી. ત્યારબાદ તેણે મારી પ્રશંસા કરી અને કહ્યું કે મારી બહેન અને મારી વચ્ચે ઘણો તફાવત છે. તે પછી જીજુની નોકરી ઘરે થઈ ગઈ અને બીજા દિવસે જ્યારે હું નાહવા ગઈ ત્યારે અચાનક નળમાં પાણી આવવાનું બંધ થઈ ગયું. મેં દીદીને બોલાવવાનું શરૂ કર્યું, પરંતુ તેનું ધ્યાન ફક્ત મોબાઈલ પર જ હતું. મેં દરવાજો ખટખટાવ્યો અને દરવાજો ખુલ્લો મૂક્યો. મેં દીદીને કહ્યું, તમે અંદર આવી શકો છો. હું તેના પતિ જીજુ સાથે અજાણતા મળી ગઈ. તેણે ટુવાલ બાંધી રાખ્યો હતો. મેં હોશિયારીથી કહ્યું કે પાણી આવી રહ્યું નથી જીજુ. જીજુ તરત જ પાણીની ડોલ મેળવવા માટે બહાર ચાલ્યા ગયા. હું ઝડપથી સ્નાન કરી અને બહાર આવી, પરંતુ દીદીને ક્યાંય જોઈ નહીં. મેં જીજુને પૂછ્યું, બહેન ક્યાં છે? તેણે જવાબ આપ્યો કે તમારી બહેન ઇન્ટરવ્યૂ માટે ગઈ છે. મને તો રાત્રે આ વિશે કશું કહેવામાં જ આવ્યું ન હતું. મને ખબર નહોતી કે મારી બહેન આ કેમ કરી રહી છે. સાંજે દીદી ઘરે આવી અને મેં તેને પૂછ્યું કે તેને પહેલાં કેમ કહ્યું નહીં કે તેને ઇન્ટરવ્યૂ માટે જઈ રહી છે. તેણે કહ્યું કે તારી હજી એટલી ઉંમર નથી કે હું તને કહું, અને આ મારું ઘર છે, હું જે કરવા માંગુ છું તે કરીશ. મેં તેમની વાતો પર ગુસ્સે થઈ અને કહ્યું કે હવે તમારે નોકરી શોધવાની જરૂર નથી. તમારી વાસ્તવિક જરૂરિયાત તમારા ઘરની છે. તમે કોઈ પણ કારણ વિના અનિચ્છ્ય કામ કરો છો. તેઓએ મને કહ્યું કે તને મારા કરતાં મારા પતિની વધારે ચિંતા છે, તો તારે તેની સંભાળ લેવી જોઈએ. તે ખૂબ જ ઉત્સાહિત હતી અને મને તેની વાતો પર ગુસ્સો આવ્યો. તે તેના રૂમમાં ગઈ કે મારે જવું નથી. અમારી વચ્ચે બહેસ થઈ ત્યારે જીજુ ઘરે ન હતા. હું રડવા લાગી અને મારા રૂમમાં ગઈ. જીજુએ મને રડતા જોઈ અને પૂછ્યું, કાજલ, શું થયું? મેં તેને કહ્યું કે મારી બહેન ખૂબ ગુસ્સે છે, તેને તમારી ચિંતા નથી, તે મને આમ કહેતી હતી. આમ કહેતા તે તેના રૂમમાં ચાલી ગઈ. જીજુએ મને સમજાવતી વખતે કહ્યું, તમે મનીષાની વાત પર ધ્યાન આપો નહીં, તે મારી સાથે પણ આ જ રીતે વર્તવાનું શરૂ કર્યું છે. હવે તેને એકલી છોડી દો, તમારે મારા માટે આ ઘરે રહેવું પડશે. જીજુએ મારા આંસુ સાફ કર્યા અને મને ગળે લગાડીને તેના ગળે લગાડ્યા. પછી મને કંઈક બીજું લાગવાનું શરૂ થયું. તે પછી આખી રાતભર હું પ્રેમ ગીતો સાંભળતી રહી અને મારા મોબાઈલમાં કપલ્સની રીલ આવતી હતી, જે મારા મગજમાં વધુ અસર કરી રહી હતી. હું આખી રાત જીજુ વિશે વિચારતી રહી. બીજે દિવસે સવારે હું ઉઠી તો જોયું દીદી તેની ઓફિસ માટે નીકળી રહી હતી. દીદીને નવી નોકરી મળી અને દીદી જીજુ વચ્ચે આવી જ બહેસ શરૂ થઈ ગઈ હતી. હું ઝઘડાનું કારણ જાણવા માંગતી હતી, તેથી જ મેં તે રાત્રે તેના રૂમની તલાશી લીધી. રાત્રે મેં તેના રૂમમાં જોયું તો દીદી અને જીજુ વચ્ચે થોડી વ્યક્તિગત વાતો જ થઈ રહી હતી. જીજુ તે વધારે મળતું ન હતું જે તે દીદી પાસે ઈચ્છતા હતા. મને તેની વાતોથી ખબર પડતી હતી આ જ હતું તેના ઝઘડાનું કારણ. તેના લીધે અને દીદીના જાડા શરીરને લીધે બહેન જીજુને તે ખુશી આપી શકી નહીં જે જીજુ માંગતા હતા. અને પછી મેં જોયું કે જીજુની આંખો ધીમે ધીમે મારી પાસે આવી રહી છે. બીજા દિવસે દીદી સવારે ઓફિસ જવા માટે રવાના થઈ ગઈ. પછી તે અચાનક રડવા લાગી. દીદીનું સ્વાસ્થ્ય બગડ્યું કે જીજુએ તરત જ ડૉક્ટરને ઘરે બોલાવ્યા. તેની ચેકઅપથી બહાર આવ્યું કે દીદી તો ગર્ભવતી છે. દીદી અને જીજુ માતા પિતા બનવાના હતા. તે સુખના પ્રસંગે જીજુના ચહેરા પર ખુશી પણ હતી અને ચિંતા પણ હતી. તેને હવે આરામની જરૂર હતી, પરંતુ હજી પણ દીદીએ તેની નોકરી પર જવાનું બંધ કર્યું નહીં. જ્યારે જીજુને સમજાયું કે બહેન ગર્ભવતી છે ત્યારે જીજુએ મારી સાથે મીઠી મીઠી વાત કરવાનું શરૂ કર્યું. જાડા શરીરને લીધે દીદી પહેલાં પણ ઘરનું કામ કરી શકતી નહીં અને હવે તો તેને મારી વધુ જરૂર હતી. તેણે મને કહ્યું કે હવે તમારે તમારી દીદીની વધુ સંભાળ લેવી પડશે, કારણ કે હવે મારી અગ્રતા બાળક પર છે. તેથી મારે પણ તે વસ્તુઓની કાળજી લેવી પડશે કે જીજુની પ્રાથમિકતાઓ શું છે. દીદીને રાત્રે સૂતા જોયા પછી જીજુ મારા રૂમમાં આવ્યા અને કહ્યું કે તમારે હવે મારી પણ સંભાળ લેવી પડશે ને? મને મારી પીઠમાં થોડો દુખાવો થઈ રહ્યો છે, તમે મને માલિશ કરી શકો છો? હું જીજુને ના કહી શકી નહીં અને જીજુની માલિશ કરી રહી હતી. પછી તેણે કહ્યું કે કેટલીક વાર મને લાગે છે કે જો તમે મારી પત્ની હો તો તમારામાં તે બધા ગુણ છે. પછી તેને કહ્યું કે તમારો પતિ ખુશનસીબ હશે. પહેલાં તેની વાત પર મેં ગુસ્સો લાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેઓને સાંભળ્યા પછી મને તે ગમ્યું. મારા ચહેરા પર સ્મિત હતું અને મેં હંમેશા મારા મોબાઈલમાં કપલ્સની રીલ્સ જોવાની ટેવ બનાવી લીધી હતી. જીવનસાથી સાથે દરેક છોકરીને જોતા મને પણ લાગ્યું કે મારે પણ આવો એક જીવનસાથી રાખવો જોઈએ. ધીરે ધીરે મારી નજર જીજુ પર આવી ગઈ. આ નજર બદલવું એ રીલોને કારણે હતું. એક દિવસ મેં જીજુને અડધા કલાક સુધી પીઠની મસાજ કરતા જોયા. તે પછી હું ફરીથી સૂતા પહેલાં કલાકો સુધી મોબાઈલ પર રીલો જોઈ. થોડા દિવસો પછી એક વખત બપોરે અમે ઘરે એકલા હતા. હું સરળતાથી જીજુના રૂમમાં ગઈ. ત્યાં અમે ખૂબ જ ખુલ્લેઆમ વાત કરવાનું શરૂ કર્યું. પછી મેં શરમ વિના પૂછ્યું, જીજુ, તમારી અને બહેન વચ્ચે બધું સારું છે? તેના ચહેરા પર એક વિચિત્ર રીતે અભિવ્યક્તિ હતી.
પણ ત્યારે મારો મોબાઈલ નીચે પડી ગયો અને જ્યારે હું મોબાઈલ ફોન ઉપાડવા માટે નીચે ઝૂકી ત્યારે મારો દુપટ્ટો નીચે પડી ગયો. મારો દુપટ્ટો જીજુએ ઉપાડ્યો અને મને ઓઢાડવા લાગ્યા, પણ અમારી આંખો અલગ હતી. મેં તેની પાસેથી એક ગ્લાસ પાણી માંગ્યું, તે લાવ્યા, પરંતુ તેને તેના હાથથી પાણી પીવડાવવાનું શરૂ કર્યું અને ત્યારે મારા શરીર પર પાણી પડ્યું. તેની તો કિસ્મત પર મહેરબાન હતી. થોડા સમય પછી તે મારી નજીક આવ્યા અને કહેવા લાગ્યા, સારી પણ અડધી ઘરવાળી હોય છે. મેં જવાબ આપ્યો, મારે મારા પતિનું થવું જોઈએ. જીજુ હસ્યા અને કહ્યું કે હું હંમેશા તને આ અધિકાર આપવા માંગતો હતો, પરંતુ મને તે સમયે તમારા મન વિશે ખબર ન હતી. મેં કહ્યું, હું તમને તે અધિકાર આપીશ જે તમે માંગો છો. તેઓએ મને તેમના ખંભા પર મૂકી અને મને પલંગ પર બેસાડી. ઘરમાં કોઈ ન હતું, તેથી દરવાજો બંધ ન હતો. હું જોરશોરથી પરસેવામાં ડૂબી ડૂબીને જીજુનો અધિકાર આપતી હતી. ત્યારે અચાનક તેની બહેન અમારા દરવાજા પર આવી. તેને જીજુને કહ્યું, અભિષેક, તમે શું કરો છો? મેં તેને કહ્યું, તમે તેની પત્ની નથી અને તમે આ પૂછશો નહીં, અમે અમારી મરજીથી આ બધું કરી રહ્યા છીએ. પરંતુ તે પછી તે ત્યાં આવી, તેને જીજુને પકડી લીધા. જીજુએ આ છોકરીને તેની બહેન તરીકે મારી પાસે રજૂ કરી હતી, પરંતુ તે તો જીજુની પહેલી પત્ની હતી. બંને પ્રેમ લગ્ન કર્યા હતા. આ છોકરીનું નામ મોનિકા હતું. મોનિકા ખૂબ નબળી અને પાતળી હતી, તેથી ચાર વર્ષ પછી પણ તેને કોઈ સંતાન નહોતું. જીજુ ફરીથી એક સારી કટવાળી છોકરી સાથે લગ્ન કર્યા કે જેનાથી તેને જલ્દી ગર્ભવતી થવાની અપેક્ષા હતી. મોનિકા હંમેશા જાડા શરીરને નફરત કરતી. આ તેના ઝઘડાઓનું કારણ હતું. જ્યારે પણ મોનિકા તેના ઘરે આવે છે અને જીજુને મનાવવાનો પ્રયત્ન કરે છે, પછી જીજુ દીદી પાસે જતા અને તેની સારી સેવા કરતા. મોનિકાએ જીજુને વારંવાર સમજાવ્યું કે જ્યાં સુધી મારી દીદી તેના બાળકને જન્મ ન આપે ત્યાં સુધી તે દીદી સાથે સારું વર્તન કરે. તે આ વાત કરી રહ્યા હતા કે જ્યાં સુધી તેમને સંતાન ન થાય ત્યાં સુધી દીદીને રાખશે. મેં જીજુ અને તેની બનાવટી બહેનના સંદેશા જોયા હતા અને તેમના શબ્દો પણ સાંભળ્યા હતા. મેં દીદીને પહેલાં બધું કહ્યું, પણ તે મારા પર વિશ્વાસ ન કરી શકી. પછી મને જબરદસ્તી જીજુ સાથે સંબંધ રાખવો પડ્યો. એક દિવસ મેં જીજુને પાણી લાવવા મોકલ્યા અને મારી બહેન અને મોનિકાને વિડીયો કોલમાં બધું દેખાડ્યું. જે થતું હતું તે બધું બના બતાવ્યું તો મોનિકા અહીં દોડતી પહોંચી. પછી દીદીએ મને કહ્યું કે કાજલ, મેં તને ખોટી સમજી. હું તારી વાત સમજી શકું છું, પરંતુ મને ખબર નહોતી કે તમે મારા માટે આ બધું કરી રહ્યા છો. આજે મારું જીવન તમારા કારણે બચી ગયું હતું. મારી બહેને તેના પતિ અને મોનિકા પર એફ આઈ આર કરી. ત્યારબાદ પોલીસે તેની ધરપકડ કરી હતી.
બે મહિના પછી મારી બહેને એક બાળકને જન્મ આપ્યો અને જ્યારે તે સાત મહિનાનું થયું તો તેના માટે સારો સંબંધ આવ્યો. તે છોકરો પહેલાંથી જ લગ્ન કરેલો હતો, પરંતુ તેની પત્ની હવે રહી ન હતી. ત્યારબાદ દીદીએ તેના થવાવાળા પતિ સાથે સમાધાન કર્યું. તેના પતિએ પણ તેના પુત્રને સ્વીકાર્યો. પણ આ બધામાં મારી ઇજ્જત દાવ પર લાગી અને મારે મારા જીજુને પત્ની અધિકાર આપવો પડ્યો. પણ હવે હું બધું ભૂલી ગઈ છું. મિત્રો, તમને આ વાર્તા ગમી હોય તો લાઈક કરો. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પછી ચેનલ પર સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી કરીને તમને આગલી અપડેટ પહેલાં મળે. આભાર. Love you. Good bye.